કે જો ગુરુમાં ક્રોધ દેખાય ને તો માનવાનું કે એમાં નરસિંહજીનું તત્વ વધારે છે. ગુરુમાં લાલચ દેખાય તો માનવાનું કે શ્રી વામનજીનું તત્વ વધારે છે. ગુરુ મર્યાદાશીલ દેખાય ને તો માનવું શ્રી રામજીનું તત્વ વધારે છે. અને ગુરુ જો નટખટ દેખાય ને તો માનવાનું કૃષ્ણ કનૈયા લાલ કી જય છે. એટલે ગુરુના કોઈ પણ સ્વરૂપમાં તમે ભગવાનનો અનુભવ કરશો તો ક્યારે પણ તમને અભાવ નહીં આવે, તમારો ભાવ દ્રઢ બની જશે. શ્રી વલ્લભ એટલા બધા કરુણાના સાગર છે કે આ કલિકાલની અંદર જે શ્રી મહાપ્રભુજીનો આશ્રય કરી લે છે એ ભવસાગરને પાર ઉતરી જાય છે. જો આપણે ત્યાં એટલે જ હરિરાયજી કીધું છે ને, કલયુગને સબ ધર્મ કે દ્વારે રોકે આય, વલ્લભ ખિડકી પ્રેમ કી, વલ્લભ ખિડકી પ્રેમ કી, નિકસ જાય સોઈ જાય શ્રી વલ્લભ, નિકસ જાય સોઈ જાય. કલયુગને સબ ધર્મ કે દ્વારે રોકે આય, વલ્લભ ખિડકી પ્રેમ કી, નિકસ જાય સોઈ જાય શ્રી વલ્લભ, નિકસ જાય સોઈ જાય. કલિકાલે આવીને ભગવત પ્રાપ્તિના બધા જ માર્ગોને નષ્ટ કરી દીધા છે. કેવલ એક વલ્લભ નામની ખિડકી બચી છે કે જે વલ્લભનો આશ્રય કરશે એ કલયુગમાં પણ બહાર નીકળી જશે. માટે શ્રી વલ્લભનું એટલો બધો મહિમા છે. અને શ્રી વલ્લભે સાકાર સ્વરૂપનું પ્રતિપાદન કર્યું છે. જો સર્વોત્તમજીમાં નામ આવે છે સાકાર બ્રહ્મવાદૈક, એટલે સાકાર સ્વરૂપની સેવા કરવાની. જો હિન્દુ ધર્મની ફિલોસોફીમાં, વેદોમાં, પુરાણોમાં, ઉપનિષદોમાં, ગીતામાં, બધામાં જોઈએ બે પ્રકારનો અભિગમ મળે, એક નિરાકારવાદ અને બીજો સાકારવાદ. તો ગીતાના ભક્તિયોગમાં સ્વયં ભગવાન પણ અર્જુનને એ જ કહે છે કે તું મારા સાકાર સ્વરૂપને ભજ. એટલે શ્રી મહાપ્રભુજી પણ એનો જ આગ્રહ રાખ્યો, તમારા ખોળામાં લાલન પધરાવી દીધા અને કીધું કે તમે બધા આમની સેવા કરો.
લાડ લડાવો લાલાને, લાડ લડાવો. જો અહીંયા લાડ લડાવવા માટે દાદાભાઈ કેવો સુંદર સંકલ્પ લીધો છે, કેવું મોટું સુંદર શ્રીનાથજી બાબા જેવું સ્વરૂપ પધરાવી દઈએ અને બધા જ વૈષ્ણવ ભેગા થઈ અને એવા લાડ લડાવો પ્રભુને, એવું સરસ ધામ બને અહીંયા અને સુંદર હવેલીનું નિર્માણ થાય. જો એક પંક્તિ કહું, કર્મ તેરા અચ્છા હૈ, કર્મ તેરા અચ્છા હૈ તો કિસ્મત તેરી દાસી હૈ. अगर कर्म तेरा अच्छा है तो किस्मत तेरी दासी है, और अगर दिल तेरा सच्चा है तो मैरीलैंड में શ્રીનાથ ધામ है. શ્રીનાથજી તો સાત સાગર પાર દોડ મૂકીને પધારે છે. જો અફઘાનિસ્તાનમાં પણ કાબુલમાં માધવદાસને દર્શન દેવા શ્રીનાથજી પધારતા અને રૂપ મોરારીદાસને વાત કરી કે મને શ્રીનાથજી બાબા આમ દર્શન આપ્યા, આમ દર્શન આપ્યા. એને માનવામાં ના આવ્યું કે અહીંયા અફઘાનિસ્તાનમાં કાબુલમાં ક્યાંથી શ્રીનાથજી બાબા દર્શન આપે. અને બધું લખી લીધું, આ વસ્ત્ર છે, આ શૃંગાર છે, આ મુકુટ છે, આ બધું જ છે. અને શ્રીજી દ્વારમાં જઈ અને બધી તપાસ કરી તો આ દિવસે શ્રીનાથજી બાબા આ જ વસ્ત્ર, આ જ શૃંગાર, આ જ બધું હતું. તો વિચાર કરો કે જ્યાં શ્રદ્ધા છે, જ્યાં ભાવ છે, ત્યાં શ્રીનાથજી બાબા સામેથી પધારે છે. એટલે સાકાર સ્વરૂપનું પ્રતિપાદન શ્રી મહાપ્રભુજી કરે છે. જો એકવાર એક રાજાના દરબારમાં ચર્ચા ચાલી, રાજાના મનમાં સમાધાન ન હતું થતું, એટલે બધા વિદ્વાનો પંડિતો બધાને બોલાવ્યા અને કીધું કે મને બતાવો કે ભગવાન ક્યાં રહે છે. બીજો પ્રશ્ન તો ભગવાન ક્યાં જુએ છે, અને ત્રીજો પ્રશ્ન તો ભગવાન શું કરે છે. હવે એના રાજ્યનો જે પંડિત હતો એને આ પ્રશ્ન કર્યો અને વોર્નિંગ આપી કે તું મને 3 દિવસની અંદર જવાબ નહીં આપે તો તને દેશ નિકાલો આપીશ. હવે પેલો ગભરાઈ ગયો પંડિત, એને ઊંઘ ઉડી ગઈ, એને ક્યાંયથી જવાબ નતો મળતો. ઘરમાં આટા માર્યા કરે. એના છોકરાએ કીધું કે અરે પિતાજી, આપને શું ચિંતા છે, આપ મને કહો, હું જવાબ આપીશ. પિતાએ કીધું કે જો આ રીતે રાજાએ મને કીધું છે કે આ બધા સવાલોના જવાબ શોધી લાવ કે ભગવાન ક્યાં રહે છે, ભગવાન ક્યાં જુએ છે અને ભગવાન શું કરે છે, અને જો 3 દિવસની અંદર મેં જવાબ ન આપ્યો તો દેશ નિકાલ આપશે. અને છોકરાએ કીધું કે પિતાજી, આપ મને આજ્ઞા કરો તો હું બધા જવાબ આપી દઉં. પિતાજી તો બહુ પ્રસન્ન થઈ ગયા, અરે વાહ, આનું નામ પુત્ર, ચાલ હું તને રાજા પાસે લઈ જાઉં. રાજાના દરબારમાં સૂચના આપી કે આ રીતે પંડિત આવે છે જવાબો તૈયાર કરીને, અને રાજાની સભા લાગી છે. રાજાએ કીધું કે બોલો પંડિત, તમે મારા સવાલનો જવાબ લાયા છો કે નહીં કે ભગવાન ક્યાં રહે છે, ભગવાન ક્યાં જુએ છે, ભગવાન શું કરે છે? પંડિતજી કીધું કે આ વખતે જવાબ હું નહીં આપું, પણ મારો પુત્ર આપશે. એને કીધું વાંધો નહીં. પુત્રને પૂછ્યું કે બતાવો ભગવાન ક્યાં રહે છે, એનો જવાબ આપો. ત્યારે પુત્રે કીધું કે જો રાજન, તમે આ સવાલ એક રાજા તરીકે કરો છો કે એક શિષ્ય તરીકે કરો છો? અને તમારે ત્યાં કોઈ મહેમાન આવે તો સીધા સવાલ ચાલુ કરી દો છો કે એનું કોઈ સ્વાગત બી કરો છો? પેલા અમે આવ્યા છે તો કંઈક અમને આસન આપો, અમને કંઈક સ્વાગત કરો, કંઈક દૂધ વૂધ લેવડાવો. રાજાએ તાળી પાડી અને કીધું જાઓ દૂધ હાજર કરો. એક દૂધનો ગ્લાસ ભરી એની પાસે લઈને આવ્યા અને એ દૂધનો ગ્લાસ એને આપવામાં આવ્યો છોકરાને. અને છોકરાએ દૂધનો ગ્લાસ જોયો અને અંદર આંગળી નાખી અને ગોળ ગોળ હલાવવા લાગ્યો. રાજા ખીજા, શું કરો છો? દૂધ તમને પીવા માટે આપ્યું છે, એમાં દૂધમાં આંગળી નાખીને હલાવો છો? ત્યારે છોકરાએ કીધું કે જો આ દૂધની અંદર માખણ રહેલું હોય છે, એટલે હું એ દૂધની અંદર આંગળી નાખી અને ગોળ ગોળ ફેરવતો હતો, હું જોવા માંગતો હતો કે આ માખણ છે પણ મારા હાથમાં કેમ નથી આવતું. રાજાએ કીધું અરે આવી રીતે કઈ થોડી માખણ હાથમાં આવે છે, દૂધની અંદર છુપાયેલું હોય છે, પણ આવી રીતે આંગળી નાખીને હાથમાં ન આવે, એ દૂધમાંથી દહીં થાય, દહીંમાંથી માખણ થાય. તો ત્યાં જ એ છોકરાએ કીધું કે હું પણ એ જ કહું છું કે પ્રાણી માત્રના હૃદયમાં ભગવાન છુપાયેલો છે પણ એ દેખાતો નથી. જેમ દૂધમાં રહેલું માખણ દેખાતું નથી, એવી રીતે અમારા ભગવાન બધા પ્રાણીઓના હૃદયમાં રહે છે પણ દેખાતા નથી. રાજાએ કીધું કે જવાબ તો બરાબર છે કે ભગવાન, અને ગીતામાં પણ એ જ કે ઈશ્વર સર્વ ભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ, કે વાત સાચી છે. બીજા સવાલનો જવાબ આપ. બીજા સવાલનો જવાબ મેં પૂછ્યું ત્યારે કીધું કે એક મીણબત્તી લાવો. અને એક મીણબત્તી મંગાવી, એને સળગાવી, જલાવી અને એને ચારે બાજુ પ્રકાશ આવવા લાગ્યો. અને હવે રાજાએ કીધું કે મેરા બીજા સવાલનો જવાબ તો આપો. ત્યારે એમણે કીધું કે જો આ મીણબત્તીનો પ્રકાશ ક્યાં ક્યાં ગયો? એણે કીધું કે ચારે બાજુ ગયો. અચ્છા, તો અહીંયા તમારા બીજા સવાલનો જવાબ છે કે ભગવાન સર્વત્ર જોનાર છે. રાજાએ કીધું કે હવે મારા ત્રીજા સવાલનો જવાબ આપો. ત્યારે એણે કીધું કે આ સવાલ જો તમે શિષ્ય તરીકે પૂછતા હોય તો પછી તમે સિંહાસનમાંથી નીચે ઉતરો અને મને સિંહાસન ઉપર બેસવા દો. રાજા વિચારવા પડી ગયો, એની જિજ્ઞાસા હતો. રાજા ઉતરી ગયો સિંહાસનમાંથી અને પેલો સિંહાસનમાં ચડી ગયો. અને એણે કીધું કે હવે તો મારે ત્રીજા સવાલનો જવાબ આપો. એણે કીધું કે જો તારા જેવા અહંકારે બનેલા બધા શાસન ઉપર જે સિંહાસન ઉપર બેઠેલા છે ને, એ બધાને સિંહાસનમાંથી નીચે ઉતારવાનું અને સત્પુરુષને સિંહાસનમાં બેસાડવું એ જ ભગવાનનું કાર્ય છે.
તો જો શ્રી વલ્લભે સાકાર બ્રહ્મવાદિકનું પ્રતિપાદન કર્યું, ભગવાન તો બધે રહેલા જ છે, પણ આપણે એવી કક્ષા નથી કે આપણે ભગવાનને બધે પૂજી શકીએ, ભગવાનની સેવા કરીએ. એટલે શ્રી મહાપ્રભુજીના અભિગમ પ્રમાણે જ આપણે સેવા કરી શકીએ છીએ કે આપણી ગોદીમાં, આપણા ઘરમાં જે લાલનનું સ્વરૂપ પધરાવી દીધું છે એને જ આપણે લાલ લડાવી શકીએ છીએ. જો સુંદર આજે સવારે જ ચર્ચા ચાલતી હતી શ્રીનાથ ધામની, તો મને એક પ્રસંગ યાદ આવ્યો હતો કે અમે જ્યારે આગ્રાથી બાય રોડ ગ્વાલિયર જઈ રહ્યા હતા હાઈવે ઉપર, ત્યાં રસ્તામાં અમારી ગાડી એક જગ્યાએ સ્ટોપ થઈ અને કેવો સંજોગ, જે ઘર આગળ અમે ઊભા હતા એ બીજું કોઈનું ઘર ન હતું. હરસાનીજીના જે 10 જન્મ થયા ને એમાંથી એક જન્મ વલ્લભદાસજી નામથી થયો. તે વલ્લભદાસજીના ઘર આગળ જ અમારી ગાડી ઊભી રહી. પછી એના ઘરમાં અમે લોકો ગયા, ખબર પડી તો મને તો બહુ આનંદ થયો. એનું એક વિશાળ સાહિત્ય પુષ્ટિ માર્ગની અંદર છે. તો એ સાહિત્યની અંદર એક બહુ સુંદર પ્રસંગ છે કે એક ગામમાં એક જૂની હવેલી હતી અને ગામ બહાર હતી અને એક સ્ત્રી પુરુષ રોજ ત્યાં જઈને બેસતા, વાતો કરતા, અને ભાઈને પાન ખાવાની બહુ આદત હતી. હવે એક દિવસ એમાં ચૂનો વધારે હતો, તો એને થયું કે આનું શું કરું. એને આજુબાજુ જોયું અને જોયું તો મંદિરમાં તિરાડ હતી. એણે આંગળીમાં ચૂનો લીધો અને તિરાડને પૂરી દીધી. ખાલી એટલું જ કામ કર્યું, એટલી જ સેવા કરી મંદિરની, અને ભગવાન એટલા બધા પ્રસન્ન થયા, એને જન્મો જન્મનો પાપો ધોઈ દીધા, એને એનું કલ્યાણ કરી દીધું. તો વિચાર કરો કે એને અજાણતામાં એક ખાલી ચૂનો લઈ અને મંદિરની ક્રેકને પૂરી નાખી. તો વિચાર કરો, આપણે બધા જાણે જોઈ અને ભાવ શ્રદ્ધાથી જ્યારે હવેલી થતી હોય એમાં જોડાઈએ તો આપણા ઠાકોરજી કેટલા બધા પ્રસન્ન થઈ જાય. અને આ જે મંદિર હોય છે એની એક એક દિવાલો એ ખાલી દિવાલો નથી હોતી, એ બધી ઈંટો એ ખાલી ઈંટો નથી હોતી. જો શ્રદ્ધાની ઈંટ હોય છે અને સ્નેહરૂપી સિમેન્ટ હોય છે, એ બધું જ્યારે જોડાય છે ને ત્યારે ઠાકોરજી એક એક જીવને યાદ કરે. ઠાકોરજી જો બધી જગ્યાએ જો આપણે એમ લાગે ને કે ઠાકોરજી ખાલી નિજ મંદિરમાં, એવું નથી હોતું. ઠાકોરજી એક એક દિવાલોમાં બધે જોતા હોય કે અહીંયા મારા આ વૈષ્ણવે સેવા આપી છે, અહીંયા મારા આ વૈષ્ણવ સેવા આપી છે. આપણે બધા તો રોજ ઠાકોરજીને યાદ કરીએ, પણ ઠાકોરજી જ્યારે આપણને યાદ કરે ને ત્યારે જ આપણી સાચી સેવા છે. તો ઠાકોરજી આપણને યાદ કરે એ પ્રમાણેની આપણે સેવા થાય અને સુંદર આપણે બધા લાભ લઈએ. અને અમારી તો એ જ ભાવના છે કે આ વર્ષે તો ભલે આપણે આ હોલમાં સત્સંગ કરીએ છીએ, પણ ઠાકોરજીની કૃપાથી જો આવતા વર્ષે આપણે શ્રીનાથ ધામમાં બેસીને સત્સંગ કરતા હોય તો એક વિશેષ આનંદ થઈ જશે. તો સમયનો અભાવ છે અને વલ્લભના તો ગુણગાન અપાર છે, માટે સમયની મર્યાદાને જોઈ વિશેષ વિસ્તાર ન કરતા હું મારા વક્તવ્યને અહીં વિરામ આપું છું.
શ્રી વલ્લભ.